Bapu, આ સાસુ વહુની વાત નીકળી તો એમાં મને એક વિચાર આવ્યો, એક સવાલ આવ્યો કે દીકરીના જ્યારે લગ્ન કરતા હોય, વેવિશાળ માટે શોધવા જતા હોય, ત્યારે દીકરીના કેવા ઘરમાં મેરેજ કરવા જોઈએ, લગ્ન કરવા જોઈએ, Astrology માં માનતા હોય કે ના માનતા હોય? એટલે ઓબ્વિયસલી દીકરીના મા બાપ હોય એટલે એમને ખૂબ જ ચિંતા હોય કે મારી દીકરી કયા ઘરમાં જશે અને એ ઘરમાં ગયા પછી એ સુખી થશે, એડજસ્ટ થઈ શકશે. તો એ વિશે તમે શું કહેશો? કારણ કે બહુ જ કન્ફ્યુઝન હોય છે, માતા પિતાને બહુ ચિંતા હોય છે, તો I think એ ચિંતા થોડી દૂર કરી આપશો.
બહુ સરસ વાત કરી, મારા મનની વાત કરી તમે. હું હંમેશા એવું કહું છું કે જે ઘરમાં દીકરી છે ને એ ઘર ભાગ્યશાળી છે. જે ઘરમાં દીકરી છે એ ઘર ભાગ્યશાળી છે. સાહેબ, દીકરી છે ને એ ઘરને બેલેન્સ કરે છે. હું તો ત્યાં સુધી કહું છું એક વાસ્તુ એક્સપર્ટ તરીકે કે જો તમને કદાચ કોઈ આવીને એમ કહે ને તમારા ઘરમાં વાસ્તુ ઇમ્બેલેન્સ છે, અને જો તમારા ઘરમાં દીકરી હોય ને તો કહી દેજો, મહારાજ અમારું ઘર તો વાસ્તુ બેલેન્સ છે, આ દીકરી અમારા ઘરને વાસ્તુ બેલેન્સ કરે છે, અમારા આખા ઘરને બેલેન્સ કરે છે, માટે અમારું ઘર વાસ્તુ બેલેન્સ છે.
જી
તમારી વાત સરસ છે કે દીકરીને પરણાવી હોય તો કેવા ઘેર પરણાવી. દીકરીને પરણાવી હોય, જ્યારે આપણે મંગળની વાત કરીએ છીએ, મેં તમને ભૂતકાળમાં પણ કીધું છે કે મંગળના નામે ક્યાંક ને ક્યાંક દરેક દીકરીના મા બાપને ચિંતા હોય છે કે ભાઈ અમારી દીકરીને મંગળ છે, હવે ક્યાં વળાવીશું?
જી જી
કારણ કે દીકરાની મા પણ પહેલું એ પૂછે છે, તમારી દીકરીને મંગળ છે? ઊભા રહો ભાઈ, અમે પૂછીને આગળ વધીએ.
જણાવ્યું.
હવે તમારો જે પ્રશ્ન છે ને જે હું સમજ્યો છું એ કે જ્યારે આપણે દીકરીના લગ્ન કરાવવાની વાત કરીએ અથવા તો દીકરીના માટે શોધવાની વાત કરીએ, તે વખતે માની લો કે આપણે કુંડળીમાં માનતા હોઈએ કે ન માનતા હોઈએ, આપણે Astrology માં માનતા હોઈએ કે ન માનતા હોઈએ, પણ જ્યારે સામેવાળી વ્યક્તિ Astrology માં માનતા હોય તો શું કરવું જોઈએ?
જી,
તો સાહેબ એક વાત યાદ રાખજો, એવા ઘરમાં દીકરી આપજો, એવા ઘરમાં દીકરી આપજો કે જે ઘરમાં એક દીકરી હોય.
હા,
એવા ઘરમાં દીકરી આપજો કે જે ઘરમાં એક દીકરી હોય. એવા ઘરમાં દીકરી આપજો કે જે ઘરમાં નાનકડું પુસ્તકાલય હોય, જે ઘરમાં એક નાની લાઇબ્રેરી હોય, જે ઘરમાં 5, 25, 50 પુસ્તકો વસાવેલા હોય. એવા ઘરમાં દીકરી આપજો કે જે ઘરમાં 5, 25, 50 પુસ્તકો વસાવેલા હોય અને એ ઘરના દરેક સભ્યોને વાંચવાની આદત હોય, વાંચવાની ટેવ હોય. સાહેબ, હું એવું માનું છું કે જ્યાં જ્ઞાન છે ને, જ્યાં જ્ઞાન છે ને ત્યાંથી ગ્રહો જોજનો દૂર છે. જે ઘરમાં વાંચવાનો શોખ છે, જે ઘરમાં જ્ઞાન છે, જે ઘરમાં એજ્યુકેશન છે, જે ઘરમાં દીકરી છે, એ ઘરમાં તમે દીકરીને વળાવશો ને તો સાહેબ હું એવું માનું છું કે એ દીકરીને ક્યારેય પણ દુઃખ નહીં પડે, નહીં પડે અને નહીં પડે.
નહીં.